BHAVNAGAR મહાનગરપાલિકા દ્વારા બીજે દિવસે તે મોતી તળાવ વિસ્તારમાંથી સપાટો બોલાવતી ડિમોલેશન હાથ ધરવામાં આવ્યું હતું. BHAVNAGAR શહેરના મહાનગરપાલિકા દ્વારા મોતી તળાવ વિસ્તારમાં મેગા ડિમોલેશન ડ્રાઈવ હાથ ધરાઈ હતી, જ્યારે સરકારી જગ્યામાં અલગ અલગ બારથી પંદર ગાડીઓને લોક મારી રૂપિયા અગિયાર હજારનો દંડ લેવામાં આવ્યો હતો અને અમુક જગ્યાએ ગેરકાયદેસર દિવાલ પાડવામાં આવી હતી અને દબાણ હટાવો સેલની ટીમ દ્વારા કેટલીક દિવાલોને દૂર કરી હતી. જોવાનું એ રહ્યું કે મહાનગરપાલિકાની જ ટેમ્પલ બેલ નડતરરૂપ હોય તેને પણ જપ્ત કરવામાં આવી હતી.
ખોટી નો આપણે માથું દુખાય, માથું દવા લ્યો, તાવની ના લ્યો.
અરે મારી વાત તો સાંભળો, તો અમે ત્યાં રાખી છીએ એટલે વાંધો નહીં ને એમ.
તમારી
તમે મને શું કીધું અહીંયા કાલે તમે ઊભા હતા, ચા પીતા હતા, મેં તમને કીધું.
હું તો ચા પીતોય નથી, તમને ખબર છે ને, આ બધા ઊભા એનો બધા ફોન પીતા આપણે પૂછો, મેં પૂછ્યું કે આ નથી.
અરે ના ના, અહીંયા બધા ચા પીતા હતા કાલે, મેં તમને કીધું. હા, કાલે તમે હતા, બરાબર છે.
અમે અહીંયા આવ્યા, એ ફોન કરો, અમે અહીંયા આવ્યા ને અમારે કોઈ આવો છે, તમારો વિરોધ થયો ને એટલે અહીંયા આવ્યા, બરોબર?
હા, મને ખબર, મારો વિરોધ થયો, બરાબર છે.
બસ એટલે અમે આવ્યા છે કે તમને એ નથી નડતો, આ નડે છે, એટલે અમે આવ્યા છીએ.
હા, મને મને મારો મારો વિરોધ થયો એ મને ખબર.
તમારે કાયદેસર દંડ ભરી અને તમે તમારું શૂટિંગ કરો, બરોબર?
હા, કાંઈ વાંધો.
એકવીસ લાખ તમારે ગણી હોય તો ગણી ગયું, બરોબર?
હા,
પછી કહેતા નહીં કોઈ અમને ખોટા હું, બરોબર?
ના ના, મને તમ તારે પહોંચ આપી દેજો, હું દંડ ભરી દઈશ, બીજું.
પહોંચ આવીને ને આવે છે આગળ, અને તમે ભરી ગયો સ્થળ ઉપર પહોંચ આપી દીધું.
હા, ધોળ ઉપર તમ તારે કેમેરા છે. અને બાકી આ તમ તારે મુલસી કાલે અને આ મ્યુનિસિપાલિટીનું વાહન છે એટલે મેં ઊભો રાખી દીધું.
મંતવ્ય.
ક્યાં છે?
ના, કબજેદાર એટલે હું અહીંયા ખાલી અહીંયા પાર્કિંગ કરવા. હા.
મારું નામ ગફારભાઈ. જાહેરમાં બોલાવે, જે મારી હમી કરીને, જે મારી હમી કરીને મેં તમને
તમે મને કામગીરી નો શીખવો. તમે તમારી કામગીરી હટાવો, કુલર એ તમારું બહાર જ છે.
હું લઈ લઉં છું ભાઈ.